હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
આ તો આપણી યાદી નો રહીએ કે અમે નવા મકાનમાં નવચંડી કર્યો તો.
તો ગાઈસ, અમે છે ને નવા મકાનમાં ખાટલા નથી, બાજોટ બનાવી. અદાએ અમને થોડોક લાભ લેવા દીધો શુભ કામ કરવા માટે.
હા, એમ બધાય લાભ આપ્યો.
અદાએ લાભ આપ્યો. અદા અત્યારે જો તૈયારી કરે એ બધી. અમારે રાંદલમાના લોટા તેડવાના છે, વાસ્તુ છે. જો મમ્મી બેઠી અહીંયા.
યુટ્યુબમાં સર્ચ કરજો બેન, ઉર્વશી બેન, બરોબર? હા, Darshali channel.
દર્શાલી ચેનલ નું નામ છે.
Hello guys, आप सब देख सकते हैं हम बहुत ज़्यादा मेहनत कर रहे हैं।
હા, વિનયભાઈ આપણે આવી ગયા છે તૈયારી કરવા માટે. તમારે કઈ કહેવાનું હે?
ના, અમારે કઈ
અને મમ્મી કાલે આવશે સવારમાં.
લાવ થઈ ગયું.
અમારો વ્લોગ બહુ લેટ, બહુ એટલે બહુ લેટ છે, કારણ કે દર્શન એને એડિટ કરીને મૂકતા જ નથી, એટલે મારો વાંક નથી. અને મેં નવો ફોન લીધો તો મારામાં હે ને એ એપ હાલતું નથી, તો હું કઈ કરી શકું એમ નથી.
ટાઈમ बहुत कमी है.
બહુ બિઝી થઈ ગઈ, ઢોસાની દુકાન થઈ ગઈ એટલે કા. ચાલો ગાઈસ, તો પછી મળશું કંઈક નવીન કરીએ તો.
તો લાવો.
જો મારી બેન આવી ગઈ છે, બધું કામ થઈ ગયું ને પછી
તૈયાર માંથી
તૈયારમાં છે. અમે ક્યારના કામ કરીએ છે.
મારા વાઈફ છે એ તૈયાર
હા, ભાગેશ્વરી કા.
અરે યાર, કઢી નાખી કેવું
કટકા તો કરવાના.
સોળ સોળ પીસ.
સોળ કટકા.
સોળ ફિંગર.
Little finger.
હા, બસ, thank you.
શું થયું ભાઈ?
મારે જવું.
તો એમાં જોઈ લેવું જોઈએ, સોળ સિંગુ છે કે નહીં.
હા, થઈ જાય, અઢીસો માં થઈ જાય. હું લઈ આવ્યો જાજી જ છે તમ તારે.
આગળ રાખ્યું.
તો દયા આવું સરસ મજાનું તૈયાર કરી દીધું છે. જો અહીંયા પપ્પા નીંદર કર, પપ્પા બગાસા ખાય અને ફુવા અને ફઈ ને જો ટાઈટ કેવી લાગે બધાયના. ગાઈસ, તમને મકાન આખું કાલ શણગારાઈ જાય ને પછી દેખાડીશ હો. અમાર કાઉ જો, હાય કાઉ. હવે થાય છે રાંદલમાનું સ્થાપન. હે, થોડુંક કંઈક એક્ટિવિટી દેવી પડે ને કે આવ. હા, જો ગાઈસ, કેવું સરસ શણગાર્યું. અને ઓલા બે અંદર મથે, મામા માસે માસા ભાણે છે.
આ છે નવું ઘર અને અહીંયા અમે ડેકોરેશન થઈ ગયું છે. અમે તો નથી કર્યું, ફુગાવાળાને બોલાવ્યા હતા. અહીંયા છે જમણવાર, મસ્ત ડેકોરેશન કરી નાખ્યું છે.
એ છે ફટાળો કિનારે, આ છે મસ્ત ગેટ, જોઈ શકો છો તમે. અહીંયા ચાલે છે હવનનો કાર્યક્રમ.
કલત્રે યહ કોપી બાધા અવરોધ નિવૃત્તિ પૂર્વકમ શરીરે આયુ સ્થિતા ભીષણા કન્યાભિકરવાલખેટ વિલસ રસ્તાભિરામ સેવિતા.
હસ્તે ચક્રગદાશકેટવિશિખાં ચાપં ગુણાં તર્જનીં બિભ્રાણામંડલાત્મિકાં શશિધરાં દુર્ગાં ત્રિને.
ઓમ પ્રકૃત્યે વિકૃત્યે વિદ્યાયે ઓમ સર્વભૂત હિમપ્રદાયે ઓમ શ્રદ્ધાયે ઓમ વિભૂત્યે ઓમ હિરણમય્યે ઓમ લક્ષ્મીયે ઓમ નિત્યપુષ્ટાયે ઓમ પ્રભાયે ચંદ્રવદનાયે ચંદ્રાયે ચંદ્ર સહોદર્યે ચંદ્રભુજાયે ચંદ્રરૂપાયે ઇન્દ્રા ઉભા રહ્યો.
નમઃ. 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 નમઃ.
મહાલક્ષ્મી
સર્વલોકમૈકાણ.
મહાલક્ષ્મી વિદ્મહે સર્વશક્તિ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત.
પુષ્પવૃષ્ટિ મુચો દેવે.
શ્રી મહાલક્ષ્મી માત કી જય.
જય.
ચાલો તમે બધા છૂટા.
તમે આની પૂજા કરી જો.
સંસાર સારં ભુજગેન્દ્રહારમ થઈ જા થઈ જા થઈ જા વિંદે.
હા, થાળી ઉપાડી અને દિનેશભાઈ આપો.
નમઃ.
દિનેશભાઈ, અંદાજે કેટલો વજન હશે છાણાનું?
એમ તો હશે.
છાણું ઉપાડીને જોઈ લો.
અઢીસો ગ્રામ.
અઢીસો ગ્રામ હોનું મારી બેનને લઈ દેવાનું.
હા હા હા.
પાંચસો લઈ દો. વાહ એમ વાહ વાહ.
હવે હવે થાળી પાછી બેનને આપો.
પેલા એ જ મેળ આવો ડબલ બોલવા વાહ.
છાણું આપી છાણું આપી દો બેન. અગ્નિ કુંડ ઉપર ત્રણ વાર ફેરવો. અગ્નિ દૂતમ પુરો દદે હવ્યવાહ મુકુબ્રુ
દેવા આસાદયાદિહ.
એ છાણું હવે અદાન આપી દો.
અમે અહીંયા આવ્યા છીએ કળશ ભરવા માટે. કળશ ભરવા માટે આવ્યા છીએ અમે.
કળશ છે ને, હા, એને ચામડો ચોખા કર.
દિવ્યેશ ને ભાગેશ્વરી જો બે નવા કપલ તૈયાર થઈ ગયા છે.
मध्ये માર્ગપ્રત્રાહ રે રંગે દૃષ્ટવા ગુષર્તનો પ્રિયો દેવમય દેવ દંતદાયો અંબુર્ભુવસ્વદ્વાર શાખાયામ દેહલ્યાદિ દેવતાભ્યો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ સર્વોપચારાર્થે ઉમરા પર પધરાવી ફૂલ ચોખા આમ. હા, એમ. વાહ ભાઈ વાહ, સરસ. પગે લાગો. દેહલ્યાદિ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારં સમર્પયામિ, નમસ્કરોમિ. હાલો, ત્રણેય જણા જમણો ખંભો અડાડીને અંદર આવો. સુખેન પ્રવિશસ્વ. જમણો ખંભો અડાડો. સુખેન પ્રવિશસ્વ. નમસ્કરોમિ. હવે અહીંયા ઉતાર્યું અગ્નિની પૂજા. પધરાવો. બે મણા પગે લાગુ. નમસ્કારાંતે નમસ્કરોમિ. હાલો, આ બાજુ આ બાજુ છોડવાનું.
એ ઉર્વશી, હા, ઉતર. સામે જઈને મુકાવાય. બેયનો સીન આવી જાય. ક્યાં ક્યાં મુકાવું? કોને મુકાવું? આમ ઝાલીને બે હેઠો તો ઉતરાય એમ. કળ વહી જા, કળ.
થોડાક પાછા વહી જાવ બે, પેલા પાછા વહી જાવ થોડાક.
ગાઈસ, તમે છોકરીઓ જમાડવા બેસાડી દે. છોકરી ને ગોયણિયું કા માતાજી કેવાય, માતાજી. આ જો મારા બનુ બેન ને ખાતા બહુ થોડુંક કંઈક થાય છે, પેટમાં દુખે. કેમ છો મેડમ?
પરિપૂર્ણ કરે એવા દીપભાઈ ત્રિવેદી અને બધા બ્રાહ્મણોના તમને આશીર્વાદ. ખૂબ સુખી થાવ. આ મકાન કર્યું એનાથી પણ મોટું મકાન કરે અને ભગવાન તમારી દરેક મનોકામના પરિપૂર્ણ કરે એવા બ્રાહ્મણોના તમને આશીર્વાદ. મનોકામના કા સિદ્ધિ.
એ ધોરા હરખું છાડજો માતાજી નામ લઈને.
એમાં બોલવાનું ન હોય, વીડિયો શૂટિંગમાં આવી જાય.
ચાલો રેડી, હાલો.
હાલો દર્શન જીજાજી.
નીચે મૂકવાની.
હા તો હાલો હવે.
તમે હું મકાન દેખાડો જયંતિ દાદાને. એવું છે? ઠીક. દિવ્યેશ, બૂટ લઈ લે, બૂટ લઈ લે ત્યાંથી.
એ
હાલો.
મારા શીખ તો ગયો.
હા દિવ્યેશ.
ઓલી ક્યાં તોતડી? મારો છોકરો આવ્યો છે.
દર્શન ને એક તો તપોડિયું થયું છે ને કે ઠેક. હા તો વાંધો ઠેક તો સારું લ્યો, હારું.
મુકાઈ ગયું એટલે પૂરું એમ.
માની થાળી. જો ગાઈસ, આને ઠંડ લાગે છે.